હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશો. એક મસ્ત મજાની સવાર થઈ ગઈ ને સવારે અમે પહોંચી ગયા છીએ ફામે. અને આ જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અહીંયા ફામે આવી હજી પૂગી તો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે અહીંયા રીલ જોવાનું કામ કરે છે, બીજું કંઈ નથી. મોબાઈલમાં આવી તો એને વેરી ગઈ છે, રીલું જોવે છે. કેટલીક જોઈ નાખ્યું? કેટલીક એમ દાંત નહીં એ ગણવી પડે ને.
ગણી થોડીક હોય કે હું શું કરું, વરસાદ આવ્યો તો.
એ વાત એ હાચી.
મારું તો એમાં કઈ આડા હાથ નથી દેવાતા જરી.
અને હું જાઉં છું પાછળ. આજ ગાર્ડન ડેવલપમેન્ટ વાળા આવ્યા છે, બધા ફ્રૂટ ને એવું બધું વાવવાનું છે, તો અહીંયા પાછળ બધા વાવેતર ચાલુ કર્યું, પણ વરસાદ ચાલુ છે એટલે હવે હું ગારાનો આટો મારી આવું થોડોક, નહીં એ બાજુ. હો, હું પાછળ જાઉં, આટો મારી આવું. તું રહીને એકલે? તો વાંધો નહીં. સારું હાલ તો તું જો મોબાઈલ, કંઈ કામ કર, કંઈ કામ કર, રીલું જોવાનું કામ કર, બીજું કંઈ કામ નથી કરતી. કર કર કામ કર. સારું હાલો તો હું જાઉં પાછળને તમને બધું દેખાડું કઈ રીતે વાવેતર કરે. અને આમ જો સીતાફળ આવી ગયા છે આપણી સીતાફળીમાં. કોઈને ખાવા હોય તો આવી જજો. એ બધી સીતાફળીમાં આવી ગયા છે સીતાફળ. બધી અડધામાં ફાલ લાગે ને અડધામાં આવી ગયા. અને આ બાજુ બધે વાવેતર થઈ ગયું છે આંબાનું. આમ આગળ તમને આગળ જઈને દેખાડું. ઘણું ખરું વાવેતર થઈ ગયું છે ને હજી અડધું બાકી છે. નારિયેળીયું ને એવું બધું વાવવાનું હોય એ બધું બાકી છે અને આંબાનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું. અને ફેમિલી, આ તમે જુઓ અમારો નાનકડો બગીચો તૈયાર થઈ ગયો છે. આંબા છે ને ઘણી જાતના ઝાડવા વાવી ગયેલા, બધા ફ્રૂટના ઝાડવા વાવી ગયેલા છે. અને આ બગીચો એટલો મહિના દી પહેલાં કમ્પ્લીટ કરી લીધો હતો ને વાવેતર બધું થઈ ગયું હતું. ને હવે આપણે જઈએ આગળ, વાવેતર ચાલુ છે ત્યાં. જો ટ્રેક્ટર કાલ ભરી આવ્યા છે એ બધી નારિયેળીઓ, પછી ઓલી શું કહેવાય ખારેકું ને એવું બધું આવી ગયું અને એ ટ્રેક્ટરમાં ભર્યું છે. હાલો પહેલાં હું તમને એ બધું દેખાડું કઈ રીતે વાવેતર કરે છે. હું છે જો ખાડા ગારવાનું કામ ચાલુ છે, આ રીતે ખાડા ગારે મશીને બધા ખાડા ગારી અને વાવેતર કરે. તારે એક કામ કરે ને ભાઈ ભેગું ઉયું જાય તો હાલે એમ છે. ખાડા કરો, મશીન નાખવા લઈ ગઈ. તો નારિયેળીનું વાવેતર ચાલુ છે. દિવાલની આયરો આયર રાખી નારિયેળીની કરવાની.
તો ફેમિલી અહીંયા નારિયેલી વાવવાનું અત્યારે કામ ચાલુ છે ફર્સ્ટ ક્લાસ રીતે. બધા બધું જોયું અને હવે અત્યારે એમાં સપોર્ટમાં છે લાકડીયું ઘટે હતી, લાકડીયું પહેલાં લઈ આવીએ, આમ ફટાફટ જઈ. અને જો આ રીતે 3 ફૂટના ગાળે વાવવાની છે ફરતી કોર. સારું હાલ તો તું બધી સાફ સફાઈ કરે તો અમે જઈ આવી બિલખા થોડુંક વાહડાને એવું લેવાનું છે. લાકડીયું જોવા ગયા હતા પણ લાકડીઓનો મેળ આવ્યો ને એટલે હવે અમે જઈએ છીએ વાહડા લેવા. કંઈ લેવાનું છે? કંઈ નથી લેવાનું? મગાવતી ખરા.
ઓય તો આ ખાંડ ને ચા.
ખાંડ ને સા, ખાંડને ભૂકી હાલતી વાંધો નહીં, ખાંડને ભૂકી લેતા આવીશું. સારું હાલો તમે નીકળીએ બિલખા. વાહડા લઈને આવી ગયા છે અને અત્યારે અન્ય મૂક્યો છે સા. વાહ, તારો સા ઉફાણ આવ્યો કે ઉભરાઈ ગયો?
તો પૂછશું જોતા ને.
પકાઈ ગયો થોડો. વાહ, બને ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ એટલે આમ ખાવાનું ન હોય તો હાલે, પણ ચા તો આમ મજા આવે એવો જોઈ જો.
આવવાનો જ હોય ભેગો એમાં તો હોય. રાવા દે ને, માથે કાંઈ નથી લેવી.
જોજો, બીજી દોરી નહીં હાલે ભાઈ.
તું ઈ તારે નથી કરવાનું.
એક તો તારે ગોળો ભાંગેલો છે, આવડા ગોળો ભાંગી મરી જા.
કાંઈ તમે પીવો એટલી બધી ચિંતા કરાવે ને રામભાઈ, તો એમ થાય કે હું તારે એને બાથરૂમ થઈ જાય. હાલ એમણે જ ઉપર ભાઈ.
મિત્રો, કલમો વવાય છે, ચોરવાળીના સરપંચ આવ્યા છે.
હા, હાલો વાહ,
ચલો
સીધું સીધું રેવલ કરીને મારી દે બસ.
પછી દાટ દેવું અટાણ તમે જોવો ને.
ઉતાર લઈએ.
હાલો. હા,
તમે બોલતા હતા, બોલો જ ખરા. કલમ વવાય છે.
સુભાષભાઈ ને કલમો વવાય છે ભાઈ.
હા
3500 રૂપિયા વાળી કલમું છે, બધી અલગ અલગ વેરાયટી.
હા, અહીંયા બધે વવાઈ ગઈ છે.
જમ્બો મેંગો, કેસર મેંગો. હા, અરે
કદમ કદમ
કદમ ન્યા વાવે છે. ભાઈ કાજુ વાવો, કાજુ ને વૈસો હોય જવા દે.
પેલા ખાડો તો કે ખાડો તો કરો પેલા. જો સરપંચ રાજસ્થાનના સોતા બાંધે છે, આ સાઈડ રાજસ્થાનથી આવ્યા.
ઇઝરાયલ હો.
ઇઝરાયલ અહીંયા ક્યાંય મળે નહીં. આ ઇઝરાયલથી મેગવી છે ને.
હા, નો મળે.
1 ને 5 રામભાઈ. આ તૈયાર થાય ને રામભાઈ, પછી દાંતેડું લઈને ફોરવા પડે કાંટા. હા,
એ તમને બોલાવીશું ઓરવા ટાણે.
પછી પાવડર વેરવો પડે એકાબીજામાંથી, નર માદા હોય ને.
છે હવે ગાડી ભાગ લેવા.
આ ગાડી શીખાઈ જાય હો બાકી.
તો શીખ ને, મોરે મોરો દાબી તો કરવું હું અમારે? હે ઓય તને કહું, શું કે ઉપર રિક્ષાવાળાને જવા દે. હા બોલ, શું કે?
ગાડી અહીં શીખાઈ જાય.
ગાડી શીખવી એમને? કાલે ગાડી શીખવા દઈ. પણ પેલા નારિયેલિયું પાઈ દઉં, નાસ્તો લેવા ગયા છે, નાસ્તો આવે પછી થોડોક નાસ્તો કરી લઈ, પછી નારિયેલિયું પાઈ દઈ. હું આ ઓલી બેઠી બેઠી ડાસા હલાવે છે, એટલે પેલા નેવરા આવીને પછી ઘર ભેગા થાય. હતું ને
આજ તો રોકાઈ જાવ,
એમ મેં કીધું ગોદડા ઓશિકાને લઈ આવ્યો તો રોકાઈ જાય.
ભૂલાઈ જાય હાલવા. હે આ પી ગયા માગે કેરી કેરી
હું પી ગયો ટેણી.
લે, આ નથી ખોલતું દીવલા.
લા એ ખોલવાનું ન હોય, મને દે ફોડવા, મને ફોડવા દે,
પીવાની મજા ન આવે આડી જરા.
મારે થોડાક બીવે. આના હમું પડતો.
આ કોને પીધી?
અરે બીવે એમ કીધું, પીવાનું નથી વાત આવી.
તો વાંધો ને ફૂટી ગઈ જો. પણ નીચે રૂવાડ આવો
કેવી મોઢામાં ઘરી
કેવી સોડા હે? કેવી સોડા હે?
કેરી
ખારી
નહીં હરખું બોલ તો.
ગ્લાસમાં કાઢ દઉં, લેતી જા.
લીંબુ સોડા
નહીં નહીં બોલે આનું આમ કેવી કહેવાય?
ફેણી.
ઠેણી,
એક તો ખરા ગ્લાસમાં મજા આવી.
ઠેણી સોડા.
તે હવે
ખાઈ પી લીધું, નાસ્તો કરી લીધો ને હવે આ ઠેણીએ રમે.
જો આ તો
એ કોઈ નથી આવડતું. ઠેણીયું રમવું છે, હાલો તો રમીએ. કામ કરો કામ કરો, રમવાના દીકરા ક્યાં થઈ ગયા? કામ કર કામ કર કામ કી કામ કર,
આવો જ છું જો.
ગાયા ઘા આવા જ દે
બહુ વાતો ન કરતા, નકર આવું.
હવે. હાલ હાલ
માં વહી જો ઓલા નાની ગાડીમાં.
એ હા,
તું આમ કામ કરવા.
તમે કામ કરવા માંડો ને અમને ફાકા મારવા.
હું કામ કરતો હતો, આ તો નાસ્તો આવ્યો ને ઘડીક વાર નાસ્તો કરી લઈએ એટલે ભૂખ ભૂખ ન લાગે.
હજી એક આવે છે મારો
છોકરા છૂટી ગયા, રજા પડી ગઈ, જવું ને ઘેરે. આને જવું છે મામાન્યા, કહી દેતા મામા ત્યાંથી બસ સ્ટેન્ડ તેડી જાય, અહીંથી બસમાં બેહાડ દઉં એમ કઈ. અને આ ક્યાં જવું?
ઘર ભેગા.
ઘર ભેગા. આઈને પડી ગઈ, આઈને પડી ગઈ.
એ એ એ એ એ રેવા દે. અંદર કઈ લેવાનું નથી ને.
સારું હાલો ફેમિલી, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે, તો કાલ પાછા મળીએ ફરીથી એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. ત્યાં લગે બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કે ખાવી નથી ખાવી? તું ખા નહીં. સારું હાલો તો મળીએ કાલ પાછા.